ગણતરીના કલાકોમાં આરોપી શિક્ષક પોલીસના પકડમાં આવ્યો છે. તો છોટાઉદેપુરમાં એક શાળામાં આધેડ શિક્ષક દ્વારા તેર વર્ષની બાળકી સાથે છેડતી કરવામાં આવી હતી, જેની ફરિયાદ તેના પિતા દ્વારા પ્રિન્સિપાલ અને શાળાના અન્ય મેનેજમેન્ટ સાથે કરવામાં આવી, પરંતુ કોઈ પણ પગલાં ન લેવાતા તેમના દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે શિક્ષક દ્વારા તેર વર્ષની બાળકી સાથે છેડતીનો મામલો સામે આવ્યો હતો ગઈકાલે, જેમાં આરોપી શિક્ષક સંજય પારેખને પોલીસે ઝડપી પાડ્યો છે. આણંદ જિલ્લાના ખોડલ ગામમાંથી આ સંજય પારેખને પકડવામાં આવ્યો છે. તો છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી.
ગઈકાલ તારીખ એક તેર વર્ષની બાળકીને છેડતી અંગેના બનાવ અંગેની એમના પિતાજીએ ફરિયાદ આપેલ, જે ફરિયાદમાં જણાવેલ એમના સ્કૂલના શિક્ષક હતા, જેથી જે ગુનો રજીસ્ટર કરી અલગ અલગ કલમથી ગુનો રજીસ્ટર કરી આરોપીને ઝડપવા માટે પોલીસની ટીમો કામે લાગેલ, જેમાં જે આરોપી જે છે એના ક્લાસ ટીચર સંજયભાઈ છોટુભાઈ પારેખ, એમના આણંદ એમનું ગામ આવેલું છે ખડોલ ગામ, ત્યાંથી એમના ઘરેથી ઝડપી લેવામાં આવેલ છે અને આ ગુનાના કામે તપાસ અમલદારને હસ્તગત કરી તપાસ અમલદારને સોંપવામાં આવનાર છે અને હાલ ગુનાની તપાસ ચાલુ છે.